નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે. ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે. ડેમમાં પાણીની આવક પંચાવન હજાર સાતસો ચૌદ ક્યુસેક થઈ રહી છે. હવે કરજણ ડેમના હેઠવાસમાં પાણીની જાવક ત્રેપન હજાર એકસો ચોસઠ ક્યુસેક ચાલુ રહી છે. તો કરજણ ડેમની જળ સપાટી એકસો અગિયાર પોઈન્ટ સાત મીટર પર પહોંચી ગઈ છે, જ્યારે ડેમનું રૂલ લેવલ એકસો અગિયાર પોઈન્ટ અઢાર મીટર જાળવવા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી કરજણ ડેમના ચાર ગેટ ખોલીને ત્રેપન હજાર એકસો ચોસઠ ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવાની ફરજ પડી છે. હાલ કરજણ જળાશયમાં ત્રણસો અઠ્ઠાણું પોઈન્ટ વીસ એમસીએમ લાઈવ જથ્થો સંગ્રહિત છે, તો ગ્રોસ સ્ટોરેજ ચારસો બાવીસ પોઈન્ટ એકવીસ મિલિયન ઘન મીટર છે. હાલ કરજણ ડેમ ઇઠ્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો ભરાઈ ગયો છે, તેથી ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી પંચાવન હજાર સાતસો ચૌદ ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. આમ જેમ જેમ પાણીની આવક થશે અને ગેટ વધારે કરી પાણી છોડવામાં આવશે. હાલ કરજણ ડેમના ગેટ નંબર બે, ચાર, પાંચ, સાત, બે પોઈન્ટ એસી મીટર પહોળા કુલ ચાર ગેટ ખોલવામાં આવ્યા છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ નદીમાં પાણીની આવક ચાલુ હોય કાંઠા વિસ્તારના છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.